તો મિત્રો જો જમવા આવ્યા છે, પણ નવો જાતના સંભારા છે આમાં. જો ખાલી ઝૂલતો બ્રિજ છે ભાઈ, ભરૂચ ઝૂલતો બ્રિજ. અત્યારે ભરૂચમાં હાવ ટ્રાફિક જામ છે, જોવો તમે ખાલી. તો અત્યારે આપણે જંબુસર પહોંચી ગયા છે. આ જંબુસર વાળો રોડ છે ને અત્યારે ભાઈ છે ને દી હાથમાં હાથમાં થઈ ગયો છે હાવ, જોઈ શકો છો. મતલબ અંધારું થવા મળશે હવે. ને હજી આપણે અહીંથી કાપવાનું છે દોઢસો કિલોમીટર, પૂરેપૂરું દોઢસો કિલોમીટર થાય છે. અત્યારે આપણે બે એક જ પોરો દીધો છે, વટામણ એક પોરો દીધો છે, સીધે હજી હાલી જ જાય છે ગાડી. અંદાજે ભાવનગરથી જંબુસરનો ટાર્ગેટ ગણીએ ને આપણે તો બસો અઢીસો કિલોમીટર, અઢીસો કિલોમીટર રેન્જમાં થાય છે. અઢીસો કિલોમીટર તો પૂરેપૂરું થાય છે. તો એટલું કપાઈ ગયું છે આપણે એક એક પોરામાં ખાલી, કેમ કે એટલું બધું ખેંચાય નહીં, પણ ખેંચી લીધું છે. ટાટો પોરો હતો ને એ હિસાબે. બાકી રોડ જો મસ્ત મજાનો છે અત્યારે તો, વાંધો નથી આવે એમ. કેમ કે આ રોડ છે ને ભાઈ ફોર વે લાઈન બની ગયો, પેલા સિંગલ પટ્ટી હતો, હવે ફોર વે બની ગયો છે, એટલે વાંધો નથી આવે એમ. ભાઈ ત્યાં છે ને ભાઈ સિટીમાંથી હાલવાનું છે, બહુ અઘરું છે. રાતે હાલશું, રાત આખી રાત આપણે હાલ- હાલવાનું છે હજી. કેમ કે જેટલા વાગે પહોંચશું ત્યાં લગી આપણે હાંકવાની છે. તમને બતાવીશ કેટલા વાગે પહોંચીશ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તો તમને બતાવીશ કેટલા વાગે પહોંચીને. સિટી સિટી વાળો રસ્તો છે આપણે ભાઈ છે કે ભરૂચની અંદરથી હાલવાનું છે. હા, એ પાછું અંકલેશ્વર જવાનું છે. ચાલો કન્ટિન્યુ રહેજો. આપણે ભરૂચ બાયપાસ પહોંચી ગયા છે અને આ છે ને આઠમી ટ્રેન આવે છે અત્યારે, આવે છે ને આ ટ્રેન, એ આઠમી ટ્રેન આવે છે. આપણે દોઢ કલાક થઈ છે અહીંયા. જોઈ શકો છો કેટલી સ્પીડમાં જાય છે. કન્ટિન્યુ ચાલુ રહ્યા. હમણાં પાછી આવશે, હજી ફાટક ખુલશે નહીં. જો ફાટક નહીં ખુલે એટલે નહીં ખુલે, ઘડીકમાં ખુલશે જ નહીં. હજી આઠ તો પૂરી થઈ ગઈ, હજી નવમી આવશે. આ છે ને ભરૂચ બાયપાસ છે, બાયપાસથી પાછા હાઈવે પર ચડવું પડે ને એટલા માટે અહીંયા રસ્તે આવવું પડે. પણ અહીંયા છે ને કન્ટિન્યુ એક ધારી ચાલુ જ રહી રેલ એમ. જો હજી ફાટક ખુલી જ નથી, તો બંધ છે ને ઓલી ફાટક. જો આ નવમી ટ્રેન છે. જો ફૂલે ફૂલ પેસેન્જરની ભરેલી હો ભાઈ. આ નવમી ટ્રેન છે, આપણે અહીંયા ઊભા જ નહીં હજી. આપણે આમ હતા વાહે. હા, ટ્રેન ગઈ ને ત્યાં લગી આપણે આમ હતા, કેમ કે આ દસ મિનિટ ખુલે ખાલી, પછી પાછું બંધ થઈ જાય. હજી આવવાની ટ્રેન બાકી છે, તો હજી ખુલતું નથી એટલે હજી આવશે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ભરૂચ પહોંચી ગયા છે. તો ભરૂચ વાળો બ્રિજ છે, આમ ઝૂલતો અને આમ થોડોક ઓલો જોઈ શકતા છો. અંધારું છે એટલે થોડુંક ઝાંખું દેખાય, અંજવાળું હોય તો થોડુંક વધારે દેખાય. બાકી આગળ છે ને આગળ ટોલ નાકો આવી જાય. એટલે આ બ્રિજ વટતા ટોલ નાકો આવે છે. આપણે એને વટીને જવાનું છે, વીસ કિલોમીટર જવાનું છે ખાલી કરવા. સિટીમાંથી હાલવાનું હતું પણ કેન્સલ થયું, કેમ કે બહારથી હાલવું પડ્યું. તો બ્રિજ દેખાય છે, ઓલી સાઈડ વાહનો ચાલુ છે બધા. તો મિત્રો આપણે રાતના અંદર આવી ગયા હતા ગાડી લઈને, કેમ કે આ મોબાઈલ છે ને ભાઈ બિલકુલ અલાઉડ નથી, હાવ પ્રતિબંધ છે મોબાઈલનો. પ્લાન્ટ છે અંદરનો. એ મારે આગળ છે ને બે ગાડી છે, હજી ખાલી નથી આપણી. આ બે ગાડી ખાલી થાય ને પછી આપણી ગાડી ખાલી થાય. કંપની ભાઈ જો આમાં છે ને બધે ગેસ ભરાય છે, બધા પોઈન્ટ આપેલા છે. આપણે એક મોબાઈલ તો જમા છે, કેમ કે એને એમ કે એક મોબાઈલ છે ને એટલે એક જમા કરાવી દીધો છે. મોબાઈલ આપણે ગાડીમાં હતાડી દીધો છે. આ નિમકની ઉપર જ વધારે કંપની હાલે છે, કેમ કે કેમિકલ ગેસ ને બધું અહીંયા આ પ્લાન્ટમાં બને છે. ચાલો એ મોબાઈલની તો બહુ બીક છે એટલે બહાર જઈને તમને બતાવીશ બધું. તો ફાઇનલી મિત્રો આપણે ખાલી કરી નીકળી ગયા છે બહાર. અને કંઈક આવો રસ્તો છે અત્યારે ભાઈ. તો તમે ખાલી કેવો રસ્તો છે છે આમ સિંગલ પટ્ટી જેવો, બહુ મોટો નથી. આપણી ગાડી આ રોડ રોકી લે ખાલી એવો રસ્તો છે. બીજી ગાડી આમે આવી તો દબાવવી પડે બહુ જ નહીં, ત્યારે આપણી ગાડી નીકળે. હવે આપણે જવાનું છે અહીંથી ભરૂચ. ભરૂચ અહીંથી થાય છે પંદર કિલોમીટર જેવું થાય છે. ભરૂચથી પછી જવાનું થાય આપણે આગળ ફરવા જવાનું છે ને ત્યાં. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જાય છે આપણે ભરૂચ બાજુ.
ઝૂલતો બ્રિજ છે ભાઈ, ભરૂચ ઝૂલતો બ્રિજ. અત્યારે ભરૂચમાં હાવ ટ્રાફિક જામ છે, જોવો તમે ખાલી. પાછળ પણ લાઈન થઈ ગઈ છે. જો, અહીંયા જામ છે. આ બધા લાલ યારા દેખાય ને ભાઈ આમાં અંદર, એ બધા જામ છે. આપણે મેપ માર્યું છે, જોવો ખાલી. તમને બતાવો થોડુંક. ગાડી પણ હાલે છે હવે. લાલ યારા છે ને એ જામ છે હાવ. એટલી ટ્રાફિક છે જો. અત્યારે હાલ તો ગયું છે, ખાલી જરીક જ હાલે એટલે પાછું જામ થઈ જાય. એટલી ટ્રાફિક છે. બીજી પાછું જામ. ખાલી જરીક જ હાલે, એક બે ગાડી હાલે પછી પાછી જામ થઈ જાય. તો ભાઈ અત્યારે આપણે દહેજ ભોગવા આવી ગયા છીએ અને વરસાદ ચાલુ થઈ ગયો છે બહુ જ નો કન્ટિન્યુ, કેમ કે ત્યાં લગી સાટા ચાલુ હતા, કોક કોક બહુ નતો. અત્યારે છે ને બહુ વરસાદ ચાલુ છે. આ છે આપણી સિક્સ લાઈન ઉપર હાલી છે અત્યારે. ટ્રાફિક વાળો એરિયા થોડોક વધારે કહેવાય આવે છે, કેમ કે દહેજના વાહન બધા ટ્રાફિકમાં અહીંયા બધા અહીંયા ચાલે.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે અંદર ભરવા. તો કે આપણે ક્યારના દહેજ આવી ગયા હતા, આવીને બે કલાક થઈ ગયા અને પછી હવે અત્યારે છે ને જો આ રસ્તો છે ત્યાંથી અંદર જવાનું છે. આપણે ભરવાનું છે કોપર, કોપર સિલેક્ટ ભરવાનું છે. તમને બતાવીશ કેવું હોય. જઈ છે અંદર ભરવા. હા, કંઈક છે ને પાસ બનાવવાનો હોય ભાઈ અહીંયા. આપણે ટિકિટ પાસ, આપણે બસની ટિકિટ કપાવી ને એવા પાસ હોય અહીંયા. તો જાય છે અંદર, પછી ખબર પડે ભરવામાં કેટલી ગાડીઓ છે અહીંયા. ઓ ભાઈ, અહીંયા રસ્તા તો જો ખાલી કેટલા બેકાર છે. ગાડી પણ સ્લીપ મારે છે અહીંયા, એવા રસ્તા છે. ભાઈ આજ ભરવાની સિસ્ટમ તમને બતાવું. આ છે ને ભાઈ, આની ઉપર ભરવાની આપણે ગાડી. આ દે ને એટલે ભરી દે ગાડી આપણે, બીજું કાંઈ જરૂર ન પડે આપણે. રસ્તો બહુ ખરાબ છે. આ આખી બિલ્ટી જમા કરાવી ને પછી આવડું આ કાર્ડ આપે, ખાલી એક રૂપિયાનો સિક્કા જેવો આપી દે. એનાથી અહીં જમા કરી દે ને એટલે આપણે ગાડી ભરી દે, નકર ભરે નહીં. આ દેવાનું પાછું રિટર્નમાં પાછું ત્યાં જમા કરવાનું. ચાલો જો અમે ગાડી ભરે છે ત્યાં જવાનું છે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી જશે અંદર ભરવા. ને આ છે ને કોપર છે, જુઓ તમે. ને આ બાજુ છે ને મશીન હાલે છે, જો કે રોડ રસ્તા સાફ કરે છે. ને આપણી ગાડી ભરવાનું ચાલુ છે, જો કેવી રીતે ભરે છે. બાકી જો અહીંનો પ્લાન્ટ છે, આ કોપર બિરલા કોપર કહેવામાં આવે છે. જીપ્સન પણ ભરે છે ને કોપર પણ. આપણે છે કોપર ભરવાનું, આ છે કોપર, તો કેવી રીતે ભરે છે. ને આ છે ને ભાઈ સેન પાન્યું કહેવાય, અને બહુ મોટું મોટું મશીન છે. આપણે છે ને બકેટ ગણવાના છે. તો મિત્રો જો જમવા આવ્યા છે, પણ નવો જાતના સંભારા છે આમાં. જો ખાલી કઈ કઈ સંભારા છે જો, એક મરચાનું, પછી આને શું કહેવાય ઓલું બીટ, બીટ, ચીબડા, ડુંગળી, ગાજર, બે રીતના મરચાં છે. ઓલી છે કેરી. શાકમાં કઈ કઈ છે તમારે ખાવી શકલી?
ये રીંગણા है और ये सेव टमाटर, दाल, ये बटाटा, मरचू,
છ જાતના શાક છે. છ છે, હું પાંચ છે. તમારે ખાવું લઈ લો ને.
ગુડ મોર્નિંગ મિત્રો, બધાને શુભ સવારનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે આપણે મસ્ત મજાનું. હવે આપણે ભાવનગર રોડ ઉપર ચાલી રહ્યા છીએ અત્યારે, તો કે ટોલ ગેટ આવશે હમણાં આગળ ભાવનગર. કેરોન બેરોન જો બધી, કેમ કે ભાઈ ચાર્જિંગ પૂરું થઈ ગયું છે, આમાં તેર ટકા ચાર્જિંગ વધ્યું છે હવે લાસ્ટ. જ્યાં સુધી હાલે ત્યાં સુધી તમને બતાવીશ. બાકી અત્યારમાં છે ને વરસાદ ચાલુ છે, તો ત્યારથી ચાલુ છે મતલબમાં. બાકી અત્યારનો નજારો જો ખાલી કેમ છે, આમ વાદળછાયું છે ને મસ્ત, હાવ એક નંબર નજારો છે, કાંઈ ઘટે એમ નહીં. અત્યારમાં છે ને ભાઈ એસી બેસી ઠંડી કરી નાખી છે ફૂલ. હા, એસી ફૂલે ફૂલ ચાલુ રાખવાની, ઠંડુ થાય ને મજા આવે. ઘાસ ખુલ્લો રાખ્યો છે, મતલબમાં શું છે કે બહારનો અવાજ થોડોક આવે ખબર પડે ને, એસી પણ ચાલુ રાખી છે, એમ કે કાચ બાડો ન થાય વધારે. એમ જોઈએ તો ઠંડી પકડે અંદર તો કાચ બાડો ન થવા દે, નકર અંદર ઝાકર વાયુ થઈ જાય બધું, એટલા માટે. તો હાલો મિત્રો, વણેલા ખાવા. અમારા સરપંચ સાહેબ કહે છે કે થોડા તાણીથી બોલો. રોડ ઉપર ગાડી બે રાખી દીધી છે, એ વણેલા બસો ગ્રામ કરી નાખ્યા છે.
કઢી બની જશે.
પેલા વણેલા ખાઈ લઈ અને પછી હાલતી કરીએ. શું કે સરપંચ?
વણેલા ખાઈ.
કેમ કે સવારમાં નાસ્તો છે ને વણેલા ગાંઠિયા હોય ને તો બહુ મજા આવે.
કઢી લો કઢી.
તો મિત્રો આપણે ચાલવાનું છે રામપરા થઈને બલાડમાના દર્શન કરી લ્યો અહીંયાથી. આ છે બલાડમાનું મંદિર, કે અહીંથી જવાનું છે રામપરા ભેરાઈથી લઈ આપણે જવાનું છે અહીંથી રામપરા ભેરાઈ વાળા રસ્તેથી જવાનું છે એલએન્ડટી ખાલી કરવા. ભાઈ આ રામપરામાં આયલા જો તો આ કેટલા માલ છે, આ ખૂટેમાં નથી, આમ કેટલી લાઈન આયલી આવે છે. એક તો હાલતાય નથી. અમને હાલવા ગયો કે તમે હાલો આ બા દેશથી. એટલે એ ઓ ભાઈ બેહું તો આખો બ્રિજ ભીરો એટલી તો આ પાસે રહી ગયો અમે. આમ તો જો આગળ એટલી આવી ગયું, હાલતું જ નથી. આ કઈ જેમ તેમ ધણ થોડું છે, હજી તો હેઠે છે એટલું જો હેઠે બેઠે બધા નોકે નોકે આખો રસ્તો રોકીને બેઠી સેટ આમ અડધે લગી છે. આ બહુ ભેહું પણ આ એટલે આ બા દેશ કેમ કેમ બા દે બો. આમ જો ભાઈ ઇંદોડાની નદી આવે છે અહીંયા, એકલા હોર્ન મારી દે સાઈડમાં તરી તરી જાય.
આહા, તરત તો ઘડી વાંધો નહીં આવે. થોડી કરી જાય ને એટલે સામે આગળ જગ્યા થઈ જાય એટલે ગળી જાય આગળ. ભાઈ માઇન્ડ માઇન્ડ બહાર નીકળ્યા છે અને આગળ છે ને પાવર પ્લાન્ટ છે, જોવો જે લાઇટ આપે છે ને એ પાવર પ્લાન્ટ છે. હવે અહીંયા છે ને આ રસ્તો છે ને ભાઈ શેપ બને ને ત્યાં જાય છે પીવા પોર્ટની અંદર. હવે આપણે સીધું અહીંથી પાછું જવાનું છે એલ એન ટી હમ.
ઉપર અડેની ધ્યાન રાખજે.
આ છે અમારી મહેનત ભાઈ, આના આધારે આપે.
અઘરું છે ભાઈ.